જીરાનું છે. સ્વાદ પ્રમાણે મસાલો મેં લીધું. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું લચ્છા ડુંગળી. તો ચાલો આપણે શરૂ કરીએ. મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને આપણે ઉપરથી છોલી લેવાની છે. હવે આપણે એને ગોળ સાઇઝમાં આપણે એને કટ કરી લઈશું. આપણે બહુ જાડી નથી રાખવાની ને બહુ પતલી પણ નથી રાખવાની, એટલે આપણે આ સાઇઝની આપણે કટ કરી લઈશું. હવે આપણે એ રીતે છૂટી પાડી લઈશું. બધી ડુંગળીને આપણે આ રીતે છૂટી પાડી લેવાની છે. બધી ડુંગળીને આપણે એ રીતે છૂટી કરી લીધી છે. મેં અહીંયા બરફના ટુકડા લીધા છે, એની અંદર આપણે બે ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. આપણે ઠંડુ જ પાણી લેવાનું છે, ગરમ પાણી નથી લેવાનું. આપણે આ ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે બરફ સાથે મિક્સ કરી લેવાની છે અને આપણે દસ મિનિટ માટે રહેવા દઈશું. બરફમાં આપણે ડુંગળીને દસ મિનિટ રાખીશું તો આપણી ડુંગળી એવી ને એવી રહેશે, એટલે લૂઝ નહીં પડે. અને આપણે આવી જ છોડી દઈશું દસ મિનિટ. ચમચી આપણે જીરું લીધું છે, એને આપણે શેકી લેવાનું છે. આપણો જીરુંનો કલર બદલાઈ ગયો છે. આવી રીતે આપણે અહીંયા લોડી ઉપર કે કોઈ પણ વાસણમાં આપણે શેકી લેવાનું. જીરું આપણું શેકાઈ ગયું છે. તો હવે આપણે જીરાને ખાયણીમાં વાટી લઈશું. તો જીરુંને આપણે વાટી લીધું છે. હવે આપણે લચ્છા ડુંગળીનો સ્પેશિયલ મસાલો બનાવીશું. કાઢી લઈશું. એક ચમચી આપણે ચાટ મસાલો લીધો છે ને એક ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર. ચાટ મસાલો આપણે જરૂરી છે અંદર લેવો, કારણ કે ચાટ મસાલાથી લચ્છા ડુંગળીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લઈશું. આપણે એક ચપટી ગરમ મસાલો લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું. આપણે મસાલાને બધા જ મિક્સ કરી લઈશું. બધો જ મસાલો આપણે મિક્સ કરી લીધો છે. આ મસાલાને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ. ડુંગળીને દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. બધી ડુંગળીને આપણે પાણીમાંથી કાઢી લીધી છે. હવે આપણે સ્પેશિયલ બનાવેલો મસાલો એડ કરીશું. એક ચમચી. મેં એક લીલું મરચું લીધેલું છે મોરું. તમને ફાવે તો તમે લઈ શકો છો, ના ફાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા લીલા ધાણા બંને આપણે ઉમેરીશું. હાથની મદદથી જ આપણે બધું મિક્સ કરી લઈશું.
બધો મસાલો આપણો ડુંગળીમાં મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા અડધું લીંબુ લીધું છે, એને આપણે અંદર થોડો રસ ઉમેરી દઈશું. લીંબુ નાખવાથી આપણે ડુંગળીનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. એકવાર તમે ઘરે બનાવશો તો તમે વારંવાર બનાવશો. તો બધું જ આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો બનીને તૈયાર છે આપણે લચ્છા ડુંગળી. આ ડુંગળીને તમે સલાડ તરીકે પણ ઓળખી શકો છો, મસાલા ડુંગળી પણ તમે કહી શકો છો. કેવી લાગી તમને મારી આ લચ્છા ડુંગળીની રેસીપી? તો એકવાર તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો. સૌથી પહેલાં વિડીયોને જોવા માટે સબસ્ક્રાઈબ કરજો. Thank you.